ધોળા વાળ નાનીથી ધોળા વાળ થઈ જતા હોય, જો મિત્ર આ પાન આ વાટીને જ્યાં ધોળા વાળ થતા હોય ને તમે રસ ચોપડો એટલે કાળા વાળ થાય. Liver બગડ્યો હોય તો આપણે ખાવાનું શાક હોય એમાં પાન 10થી 15 લાખો અને ખાવા એટલે તમારે Liver સારો થાય. અને આખીનો નંબર આવી ગયા હોય એ આપણે શાક ખાતા હોય 10થી 15 પાન લાખીને ખાવા એટલે નંબર વ્યા જાય. મિત્રો, કેમ છો બધા? મજામાં? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ મીઠા લીમડા વિશે થોડી માહિતી આપીને તમને દેખાડી જો અને શું શું ફાયદા. જો આ મીઠો લીમડો જે મિત્રને ધોળા વાળ નાનીથી ધોળા વાળ થઈ જતા હોય, જો મિત્ર આ પાન આ વાટીને જ્યાં ધોળા વાળ થતા હોય ને તમે રસ ચોપડો એટલે કાળા વાળ થાય. Liver બગડ્યો હોય તો આપણે ખાવાનું શાક હોય એમાં પાન 10થી 15 લાખો અને ખાવા એટલે તમારે Liver સારો થાય. અને આખીનો નંબર આવી ગયા હોય એ આપણે શાક ખાતા હોય 10થી 15 પાન લાખીને ખાવા એટલે નંબર વ્યા જાય. મિત્ર, જો આના આટલા ફાયદા એ પાન લાખીને ખાજો. અને મિત્ર, આ Video ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો એટલે તમને આવા નવા Video જોવા મળશે.